ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. મિત્રો, આજે આપણે પટેલ સમાજ વિશે વાત કરવાની છે. લેવા પટેલ હોય કે કડવા પટેલ, એમના કુળદેવી એટલે કે ખોડિયાર માતાજી. ખોડિયાર માતાજીનો ઇતિહાસ શું છે, ચાલો જાણીએ. ખોડિયાર માતાજીના જ્ઞાતિએ ચારણ હતા અને તેમના પિતાનું નામ મામડિયા અથવા મામૈયા અને તેમના માતાનું નામ દેવળબા અથવા મણિબાઈ હતું. અને તે કુલ 7 બહેનો હતી અને એક ભાઈ હતા, જેઓના નામ આવડ, જોગડ, તોગડ, બીજબાઈ, હોલબાઈ, સાગાઈ, જાનબાઈ ખોડિયાર અને ભાઈ મેરખિયો અથવા મેરખો હતા. તેમનું વાહન મગર છે અને તેમનો જન્મ આશરે 7મી સદીમાં મહાસુદ આઠમના દિવસે થયો હતો, જેથી તે દિવસે ખોડિયાર જયંતિ ઉજવવામાં આવે છે. આ માહિતી તમને ખબર હતી કે નથી ખબર, અમને કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.